હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે હાલ પફ ખાતા સાવધાન રહેજો જેમાં અતુલ બેકરીના પપમાંથી લોખંડ માં સ્ક્રુ મેળવ્યો છે અને તેમાંથી પપમાંથી લોખંડના સ્ક્રુ ના ફોટા વાયરલ થઈ રહ્યા છે બિલ સાથે ના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને મોરબીમાં પપમાં સ્ક્રૂ નીકળવાના ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે જેમાં ફોટામાં મોરબીની અતુલ બેકરીના પફમાં લોખંડનો સ્ક્રૂ સ્ક્રુ હોવાનો આરોપ છે સોશિયલ મીડિયામાં બિલ સાથેના વાયરલ થયેલા ફોટા તથા બનાવ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવી નથી તાજેતરમાં અમદાવાદની બ્રાન્ડેડ કંપનીના પિઝામાં જીવાત નીકળી હતી શહેરના બોપલ વિસ્તારમાં આવેલા લા પિનોજના પિઝામાં જીવાત નીકળવાની ઘટના બની હતી તથા એલિસ બ્રિજ વિસ્તારના લા પિનોજ પિઝામાં જીવજંતુઓ નીકળ્યા હોવાની ઘટના બની હતી એક યુવક તેના અન્ય મિત્રો સાથે અહીં ખાવા માટે ગયો હતો ત્યારે બોક્સ ખોલતા નાના નાના જીવડા નીકળ્યા હતા જેને લઈને યુવકે ત્યાંના સ્ટાફને ફરિયાદ કરી હતી જેથી તેમણે તાત્કાલિક પિઝા પરત લઈ લીધો હતો અને પૂરનો સ્વીકાર કર્યો હતો જોકે ગ્રાહકે બાદમાં અમદાવાદ મહાનગરપાલિકા અને પોલીસને જાણ કરતા તે પણ આવી પહોંચી હતી સ્ટાફ તરફથી તેમને રિફંડ આપવાની વાત પણ કરવામાં આવી હતી તો હાલ માટે આટલું જ મળીશું ને એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે